નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
વાલિયા પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન નંબર પ્લેટ વિનાની એક્ટિવા ઉપર ત્રણ ઈસમો કોપર વાયરનો જથ્થો ભરીને તુણા ગામથી વાલિયા તરફ આવી રહ્યા હોવાની માહિતી મળી હતી. જે મળેલી માહિતીના આધારે પોલીસે ભુજિયાવાડ પાસે રોડ ઉપર વોચ ગોઠવ્યો હતો. દરમિયાન એક્ટિવા આવતા તેને રોકી મોપેડની ડીકીમાં તપાસ કરતા કોપર વાયરનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે તુણા ગામના આકાશ વસાવા, અમિત વસાવા અને નિમેશ વસાવા પાસે કોપરના જથ્થા અંગે પૂછપરછ કરતા તેઓએ સોલાર પ્લાન્ટમાંથી કોપર વાયરની ચોરી કરી હોવાનું જણાવ્યું હતું. પોલીસે 5000થી વધુનો કોપર વાયરનો જથ્થો અને એક્ટિવા મળી કુલ રૂપિયા 1.20 લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.